કેમ થયું મમ્મી? બાટલો ચડાવ્યા પછી રાગે આવી ગયું? લાડવા થઈ ગયા છે તૈયાર. અને આને સાંડલા કેવડો મોટો કર્યો.
એક જ ટાણું.
જય દ્વારકાધીશ બધાયને. તમને બધાને ખબર હશે કે હવારના પોરમાં પહોંચી ગયા હતા આપણે દવાખાને. દવાખાને પહોંચી ગયા હતા એટલે દર્દીને છે ને પરાણે લઈ જાવીને ત્યારે દવાખાને આવે, ત્યાં સુધી તો આવે જ નહીં. કા ચાલુ બેન? અને અત્યારે દર્દી જો બાટલો ચડાવે ને પછી રાગે આવ્યું. અને હજી કાલે એક બાટલો ચડાવવા જવાનું છે. અને હજી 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 કરતો છે ને, હા, હવે રિઝલ્ટ બરોબર આવ્યું. કા તો મજા ન આવી ને બહુ બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું એટલે. તો ચલો કાંઈ વાંધો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દશો ને, અમે પણ ખૂબ જ મજામાં છીએ. અને અત્યારમાં સરસ મજાનું વ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે. મારા મમ્મીની તબિયત ખરાબ થઈ ગઈ એટલા માટે સવારના પોરમાં એને પહેલાં દવાખાને લઈ ગયા, બાટલો ચડાવ્યો, દવા લીધી, ઘરે આવ્યા. ત્યારબાદ આજે અમારા ઘરે મહેમાન આવ્યા છે. મહેમાન આવ્યા છે એટલા માટે અમારે શું બનાવવાનું છે? લાડવા બનાવવાના છે લસપસતા ઘીમાં હતા. અને મસ્ત મજાની તૈયારી કરી દીધી છે ઘીના લાડવા બનાવવાની. ઘીના લાડવા બનાવવાની,
ઘીના લાડવા નહીં, નવા ઘઉંના.
નવા ઘઉંના લાડવા બનાવવાના છે એટલે ઘીમાં જ બને ને?
ઘીમાં જ બને ને.
હા હા, તો ચલો કાંઈ વાંધો નહીં. તો લાડવાની શું રેસીપી હાલે છે એ આપણે જણીક જાણી લેવી.
સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. ને કોણ કોણ અમારી જેમ નવા ઘઉં આવ્યા હોય એટલે પહેલી વાર ગણપતિ દાદાને લાડવા કે જે લાપસી કે કરતું હોય એ કોમેન્ટમાં અમને જરૂરથી કહેજો. ને અત્યારમાં તો જો અમે મસ્ત મજાનો લોટ બાંધી દીધો છે ને મુઠિયા કરું છું ને એને તળવાના ને ભાંગવાના ને પછી લાડવા બને.
એવું છે એમ ને? તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું. કા?
હા.
બોડા બબોડા બધા હરખી થઈ ગયા, સોફા થઈ ગયા છે બિચારા.
ઈ શેનું છે?
નવા ઘઉં લેવા હતા એટલે સરસ મજાના ગણપતિ મહારાજને ધરવાના છે, એટલા માટે જો સરસ મજાનું બધું ગણપતિ મહારાજને સ્નાન કરાવી દીધું. ત્યારબાદ ચંદનનો લેપ લગાડી દીધો છે. ત્યારબાદ સિંદૂર હોય, ચંદન સિંદૂર બંને ચાલે. ત્યારબાદ ફૂલડા અને રિદ્ધિમાં અને સિદ્ધિમાને પણ બિરાજમાન કરી દીધા છે અને સરસ મજાનું મુંગટ પણ પહેરાવી દીધું છે. અને ત્યારબાદ આપણે હવે લાડવા ધરવાના બાકી છે, એવું બધું છે. અને લાડવા આ બાજુ તૈયાર થાય છે. કેવલને કાકી થાળમાં જે લાડવા ધરવાના છે એ લેવા ગઈ છે. તો ચાલો કાંઈ વાંધો નહીં, પછી ગણપતિ મહારાજને આરાધના કરીને પછી આપણે પેટ પૂજા કરી લેવી. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ગણપતિ મહારાજને સરસ મજાના લાડવા ધરી દીધા છે, કારણ કે ગણપતિ મહારાજને લાડવા બહુ ભાવે. ચલો એને પણ લાડવા ધરી દીધા છે અને આ બાજુ જમવાની તૈયાર થઈ ગઈ છે, જમવાની તૈયારી થઈ ગઈ છે. ને હાલો મહેમાન, લાડવા થઈ ગયા છે તૈયાર. અને આને સાંડલો કેવડો મોટો કર્યો,
ઈ તમે.
આને સાંડલો કરી દીધો મેં. એટલે હા, લાડવા ખાવા છે બેન, લાડવા ખાવાના છે. એટલે હા, તો હાલો લાડવા થઈ ગયા છે તૈયાર. ને મહેમાન પણ ગયા છે ફોન ચાર્જિંગમાં મૂકવા. કાંઈ વાંધો નહીં, જમવા બેસી જાય. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. કેમ થયું મમ્મી, બાટલો ચડ્યા પછી રાગે આવી ગયું? લાડવા ખાજો, ગળું ખાવાનું કીધું ડોક્ટરે. હે છે
હા, 600 રૂપિયા ગળ્યું લઈ ગયો ને ગળ્યું કે ખાવું મારે.
ડોક્ટર તો એની ફી તો લે જ તે ને, જે ઓલીને દહીં ખવડાવે છે. ને અત્યારે બે ગયા છે જમવા ને લાડવા ને એવું બધું છે ગણપતિ દાદાના. તો હાલો બધા લાડવા ખાવા. મહેમાન પણ આવ્યા છે, મહેમાન જો જમવા માંડ્યા છે, પણ મહેમાન કે લાડવા નથી ભાવતા. ચાલો બેન, ટાટા ટાટા. હાલો બધાય જમવા. નવરાત્રી છે કા બારોટજી તો
નહીં, એક જ ટાણું
છે બપોરે નહીં.
નહીં.
મહેમાનને એક ટાણ, અમારે ચાર ટાણા જોતો એને બદલે એક ટાણ કેમ કરું કા? વાળું પાણી કરીને અત્યારે અમે પહોંચી ગયા છીએ માતાજીના મઢે અને અમારે બારોટજી આવ્યા છે. જય માતાજી. હા, અને અમારો માતાજીનો મઢ છે આ. વાળું પાણી કરીને અત્યારે નવરા થઈ ગયા છીએ અને બધાય અત્યારે આવે ત્યાં સુધી અમે બધાય વાટે બેસીએ છીએ. અને આજે તો ગણપતિ મહારાજના લાડવા બનાવ્યા હતા, બારોટજી આવવાના હતા એટલા માટે અગાઉથી જ બપોરે બનાવી નાખ્યા હતા, એટલા માટે તો અત્યારે બેઠા છીએ અને ઘણી વાર વાતો કરીશું. નવા આવ્યા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, પછી પાછા મળીશું. ચૈત્ર મહિનાની નવરાત્રિ છે ને એટલા માટે બારોટજી આવ્યા હતા, એટલા માટે છે ને એટલા માટે થોડુંક વાર બેઠા, ઘણો બધો આનંદ આવ્યો બારોટજી સાથે. અને એક બારોટજી છે ને સારા એવા કલાકાર છે, કલાકાર છે એટલે મીન્સ દુહા છંદ ને એવું બધું એને સારું બહુ આવડે છે. પણ અત્યારે શું એને થોડું ગળું ખરાબ હતું ને એટલા માટે એ બોલી શકે એમ નહોતા, એટલા માટે. પણ કે નેક્સ્ટ ટાઈમ હું આવીશ ને ત્યારે કે તમારી ચેનલમાં છે ને હું જરૂરથી મારા દુહા છંદથી તમારા સબસ્ક્રાઈબર મિત્રોને મગ્ન મુક્ત કરી દઈશ. મેં કાંઈ વાંધો નહીં, તમારો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલમાં આવ્યા એટલા માટે. અને અત્યારે હું ઘરે આવી આવ્યો છું ને અત્યારે રાતના વાગ્યા છે 12:45, 12:45 વાગ્યો છે ને હું અત્યારે છે ને મોટરનો અવાજ આવતો હશે, મોટરનો અવાજ આવે છે એટલે હું ભરું છું પાણી. તો આ ટાંકાને એવું બધું ભરવાનું છે ને આ મેન ટાંકો ભરાઈ ગયો છે ને એ છલકાઈ ગયો છે અને એવું બધું છે. અને મારે અત્યારે છે ને રાત પડી ગઈ છે ને તો મેં બોલવાનું ચાલુ કરી દીધું ને પછી હું બોલવા બંધ થતા મને ન આવડે હે ને, બધા હુતા હોય એને ડિસ્ટર્બ મારે કરાય નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલી જાઓ છો હમણાં, અને પ્લીઝ સપોર્ટ મી. જય દ્વારકાધીશ, બાય બાય, સબસ્ક્રાઈબ.